પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી ફસલ વીમા યોજના આવી છે જેના કારણે મારો ખેડૂત સુરક્ષાની અનુભૂતિ કરી શકે. આજ સુધી ફસલ વીમા યોજનાઓ આવી, પણ એ તો ઘણું કરીને બેંકમાંથી જે લોનો લીધી હોય એની જ આસપાસ ગૂંથાયેલી હતી. એકચ્યુઅલી એ બધી યોજનાઓ બેંકોની સુરક્ષાની ગેરંટી હતી, કિસાનની સુરક્ષાની ગેરંટી ઓછી હતી. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી યોજના ભારત સરકાર લાવી છે જેમાં ખેડૂતે સો રૂપિયાનું પ્રીમિયમ હોય તો માંડ બે કે પાંચ રૂપિયા ખેડૂતે આપવાના છે, પંચાણું થી અઠ્ઠાણું રૂપિયા ભારત સરકાર આપવાની છે, રાજ્ય સરકાર આપવાની. પહેલા વીમો ઉતરે તો આખા જિલ્લાનો હિસાબ લેતા હતા, હવે ગામે ગામનો હિસાબ લઈ શકાશે. જિલ્લા આખામાં વરસાદ સરસ પડ્યો હોય પણ પાંચ ગામમાં ના પડ્યો હોય તો એ વીમાના હકદાર બનશે, એવી વ્યવસ્થા કરી છે. પહેલા પાણી ભરાઈ જાય તો પાક વીમો નહોતો મળતો, હવે પાણીના ભરાવાથી નુકસાન થાય એનો પણ પાક વીમો મળશે. માની લો કે ખેડૂતે જૂન મહિનામાં વરસાદ આવશે એવી આશાએ ખેતર ખેડીને તૈયાર કરી દીધું હોય, મોંઘા ભાવના બીજ લાવી દીધા હોય, મજૂરો લાવવાનું નક્કી કરી દીધું હોય, બધું ગોઠવાઈ ગયું હોય, જૂન મહિનો જાય વરસાદ ના આવે, જુલાઈ મહિનો જાય વરસાદ ના આવે, ઓગસ્ટ મહિનો જાય વરસાદ ના આવે, ખેડદાણ થઈ ગયું હોય, બીજ પડ્યા હોય, કશું થાય નહીં. હવે મને કહો કે આમાં ખેડૂત શું કરે? પહેલી વાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી છે કે કુદરતની અવકૃપાના કારણે ખેડૂત ખેતી જ ન કરી શક્યો હોય તો એની ખેતરમાંથી જે મિનિમમ ઇન્કમ થવી જોઈએ, આ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એક દાણો પણ નાખ્યા વગર એનો વીમો પાકી શકે એવી ગારંટી આમાં આપેલી છે. ઘણીવાર પાક ખરાબ થઈ જાય અને કડા પડ્યા હોય તો તો વીમો પાકે, અતિશય વરસાદ આવી ગયો હોય અને ઊભો પાક બરબાદ થાય તો વીમો પાકે, પણ પાક